શ્રી મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ખાતે આજરોજ સાવનભાદોના હિંડોળા શ્રી ગિરિરાજજીની તળેટી માંગ યોજવામાં આવેલ, જેના મનોરથી પ્રિયંકા અલ્પેશભાઈ ડોબરિયા તથા સુહાની અરવિંદભાઈ કાનાણી હતા. મનોરથી પરિવાર દરેક બેઠકજીના સેવા કાર્ય સદા તત્પર હોય છે. સાથોસાથ રાજુભાઈ સોની, કાનાભાઈ ખીમાણી, વિપુલવાળા, સુધીર મણિયાર અને બહેનોએ ખૂબ તનમનધનથી સેવાઓ કરી સુંદર સજાવટ આજે કરી હતી, જે પ્રશંસનીય હતી. દરેક વૈષ્ણવો મોટી સંખ્યામાં આવી દર્શન કરેલ તેમજ સૌને પ્રસાદી પણ આપવામાં આવેલ. મુખિયાજી સતત દેખરેખમાં હતા. દરેકના સહકારથી આજના હિંડોળા દર્શન થયેલ હતા, જે કમિટી વતી વિજયભાઈ વસાણી અને રાજુભાઈ શિંગાળાએ જણાવ્યું હતું.
વલ્લભાધીશ. આજરોજ સાવરકુંડલા શ્રી મહાપ્રભુજી બેઠકજીમાં આજના સાવન ભાદોના હિંડોળામાં પ્રિયંકાબેન ડોબરિયા તથા સુહાન- સુહાનીબેન કાનાણી તેમના તરફથી છે. જે બહેનો મનોરથી તો થયા, પણ મહેનત પણ એટલી બધી કરી છે સજાવટમાં, જેમાં રાજુભાઈ રાજુભાઈ સોની, કાનાભાઈ ખીમાણી, સુધીરભાઈ મુનિયાર, ઘ- ઘણા ભાઈઓએ ખૂબ મહેનત કરી અને આ હિંડોળાની સજાવટ કરી છે. જે આજે વૈષ્ણવ દર્શન કરી રહ્યા છે કે જાણે જતીપુરામાં ગિરિરાજમાં દર્શન કરતા હોય એવા સુંદર દર્શન થઈ રહ્યા છે, જેની આપણે કોઈ સીમા નથી. એટલો આનંદ છે બધા વૈષ્ણવોને. આજે હિંડોળા જે આનંદથી કરે છે, જે રાજુભાઈ સોની અને ગિરીશભાઈ સોની, સુધીરભાઈ મણિયાર, દરેક ભાઈઓનો ફૂલ સહકાર છે અને આ રીતે જ ઠાકોરજીને લાડ લડાવે છે અને બધા વૈષ્ણવનો ખૂબ જ પ્રેમથી અને આનંદથી દર્શન કરી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય.